આ ઓડિયો હું તો જરા પણ પુષ્ટિ કરતો નથી, પરંતુ છતાં પણ જ્યારે જ્યારે આવી વાતો સામે આવતી હોય છે તો અમારા માટે આ કોઈ નવીન બાબત નથી, કારણ કે સંસ્થાનું કામ સંસ્થા કરે છે. સમાજના લોકો જો આવી રીતે આક્ષેપો અને પ્રત્યાક્ષેપો કરતા રહેશે તો સમાજનું કામ કરવા માટે અને સમાજના હિત માટે આગેવાનો પણ આગળ આવતા ઓછા થશે. એટલે આનો જવાબ પ્રજાએ આપવો જોઈએ, નહીં કે સંસ્થાએ. જો હું એ બાબતે હું કંઈ નહીં કહી શકું, કારણ કે મારો વિષય નથી. મારો વિષય એટલો છે, ખોડલધામ સંસ્થા પ્રત્યે જે આક્ષેપો પ્રત્યાક્ષેપો ભૂતકાળના છેલ્લા ઘણા બધા વર્ષોથી થઈ રહ્યા છે.
ગોંડલને લઈને વારંવાર ચર્ચાઓ ચાલી રહી છે કે પાટીદાર સમાજના આગેવાનો એ ગોંડલની મુલાકાતે ગયા હતા, ત્યારબાદથી સતત એ પાટીદાર સમાજના આગેવાનોને ટાર્ગેટ કરાઈ રહ્યા છે. આવા આક્ષેપો એ વારંવાર થઈ રહ્યા હતા. જોકે ગત મોડી રાત્રે પાટીદાર સમાજના મહિલા અગ્રણી Jigishaben Patel અને સાથે જ બની ગજેરાને લઈને સોશિયલ મીડિયાની અંદર એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી હતી કે જેમાં નરેશ પટેલના નામનો ઉલ્લેખ હતો, ખોડલધામનો ઉલ્લેખ હતો. જોકે આ તમામની વચ્ચે હવે સોશિયલ મીડિયાની અંદર જ પાટીદાર સમાજના આગેવાનો એ તમામ વાતોનો જવાબ પણ આપી રહ્યા છે અને આ તમામની વચ્ચે ખોડલધામ તરફથી Dinesh Bambhaniya એ પણ પોતાનું નિવેદન આપ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. banni gajera અને Jigisha Patelની ગત મોડી રાત્રિના જ સોશિયલ મીડિયાના માધ્યમથી એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે, જેમાં નરેશ પટેલની સામે કોઈ સીડી હોવાની ચર્ચાઓ ચાલી રહી છે. Jigisha Patel એ બની ગજેરાની સાથે વાતચીત કરી રહ્યા છે, આ પ્રકારની વાત એ સોશિયલ મીડિયાના માધ્યમથી ઓડિયો ક્લિપ સામે આવી હતી. જો કે ત્યારબાદ ન્યૂઝરૂમની ટીમે Jigisha Patelનો પણ ખુલાસો લીધો હતો, તેમની સાથે પણ વાતચીત કરી હતી અને તેમણે કહ્યું હતું કે આ અમે જે લડત લડી રહ્યા છે તેની વચ્ચે વિવાદ અને વિખવાદ ઊભું કરવાનું આ એક કાવતરું છે. જો કે આખી આ ઘટના સંદર્ભે ખોડલધામ વતી એ Dinesh Bambhaniya એ પોતાની પ્રતિક્રિયા આપી હતી, જેમાં Dinesh Bambhaniya એ કહ્યું છે કે સમાજની આવી સંસ્થાઓને બદનામ કરવાના અનેક કાવતરાઓ રચાયા છે. ભૂતકાળની અંદર પણ આ પ્રકારના અનેક કાવતરાઓ રચાઈ ચૂક્યા છે. આગામી સમયમાં જરૂર પડશે તો યોગ્ય કાર્યવાહી પણ આ કાવતરાની સામે કરવી પડે તો કદાચ અમે કરવા માટે પણ તૈયાર છીએ. શું કહ્યું Dinesh Bambhaniya ન્યૂઝરૂમ સાથેની વાતચીતમાં એ સાંભળો પહેલા. દિનેશભાઈ, ગઈકાલે રાત્રે મોડી રાત્રે પાટીદાર સમાજના મહિલા અગ્રણી Jigisha Patel અને બની ગજેરાને લઈને સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો હતો. આ વિડીયોની આ ઓડિયો ક્લિપની અંદર ખાસ ખોડલધામના ચેરમેન નરેશ પટેલને લઈને ઉલ્લેખ કરવામાં આવ્યો હતો.
જી,
કઈ રીતે જુઓ છો આખી ઓડિયો ક્લિપની અને શું કઈ તમારી પહેલી પ્રતિક્રિયા?
જો ખોડલધામ સંસ્થાની જ્યારથી સ્થાપના થઈ ત્યારથી અત્યાર સુધી સંસ્થાના કામો કરતી વખતે ઘણા બધા અડચણો અને વિવાદો અને વચ્ચે સંસ્થાને બદનામ કરવા કે ડેમેજ કરવાના પ્રયાસો થતા હોય છે. આ ઓડિયો હું તો જરા પણ પુષ્ટિ કરતો નથી, પરંતુ છતાં પણ જ્યારે જ્યારે આવી વાતો સામે આવતી હોય છે તો અમારા માટે આ કોઈ નવીન બાબત નથી, કારણ કે સંસ્થાનું કામ સંસ્થા કરે છે. સમાજ ઉપયોગી અને હિત ઉપયોગી કામ નરેશભાઈ પટેલ સહિતની ટીમ જયારે કરતી હોય ત્યારે સ્વાભાવિક છે કે આવા ઘણા બધા આક્ષેપો પ્રત્યાક્ષેપોનો અમારે સામનો કરવો પડતો હોય છે. આમાં સમાજના લોકો જો આવી રીતે આક્ષેપો અને પ્રત્યાક્ષેપો કરતા રહેશે તો સમાજનું કામ કરવા માટે અને સમાજના હિત માટે આગેવાનો પણ આગળ આવતા ઓછા થશે. એટલે આનો જવાબ પ્રજાએ આપવો જોઈએ, નહીં કે સંસ્થાએ.
દિનેશભાઈ, આખી આ ઓડિયો ક્લિપની અંદર જિગીશાબેનનો એ અવાજ સંભળાઈ રહ્યો છે કે જે બની ગજેરાની સાથે વાતચીત કરે છે, કોઈ સીડીને લઈને વાતચીત થાય છે, રૂપિયાની લેતી દેતીની વાતચીત થતી હોય છે. તો એવું માનો છો તમે કે જે banni gajera કે જે જેલની અંદર છે, જેની સામે ફરિયાદ દાખલ થઈ હતી લોકોને બદનામ કરવા પાછળની, જેમાં પિયુષ રાદડિયાનું નામ ખુલ્યું હતું, ત્યારબાદ હવે એવું લાગે છે કે જિગીશા પટેલની સામે ષડયંત્ર રચવાનું આ કારસું હોય?
જો હું એ બાબતે હું કંઈ નહીં કહી શકું, કારણ કે મારો વિષય નથી. મારો વિષય એટલો છે, ખોડલધામ સંસ્થા પ્રત્યે જે આક્ષેપો પ્રત્યાક્ષેપો ભૂતકાળના છેલ્લા ઘણા બધા વર્ષોથી થઈ રહ્યા છે. સંસ્થા પોતાનું કામ કરી રહી છે, સમાજ ઉપયોગી લોક ઉપયોગી કાર્ય કરતી હોય ત્યારે આવી વિટંબણાઓ અને આક્ષેપોનો સામનો સંસ્થા હંમેશા કરતી આવી છે. અમારા માટે કોઈ આ નવીન વાત નથી. આનો ખુલાસો કરવો પણ અમારા માટે યોગ્ય નથી.
તો આવનારા સમયમાં કોઈ કાર્યવાહી કરવામાં આવશે આ મામલાની અંદર ખોડલધામ સંસ્થા વતી? કેમ કે નરેશ પટેલનું નામ લેવામાં આવ્યું છે.
હા, જરૂર જણાશે ત્યાં કાર્યવાહી કરીશું.
બિલકુલ, આભાર. તો ખોડલધામ વતી Dinesh Bambhaniya પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે આ આખું એક કાવતરું, એ જ્યારે લડાઈ એ સંસ્થાએ કોઈ મુદ્દાને લઈને લડતી હોય છે ત્યારે એ સંસ્થાની સામે આ પ્રકારના મુદ્દાએ અવરોધ ઊભો કરવા માટે મૂકતા હોય છે. ભૂતકાળમાં પણ ખોડલધામ સંસ્થાને લઈને અનેક વિવાદો સર્જાયા હતા, અનેક વિવાદની અંદર તેમની સંસ્થાના આગેવાનોને અંદર નાખવાના પ્રયત્નો થયા હતા, પરંતુ તેમ છતાં એ સંસ્થા મજબૂતાઈથી લડતી હતી. આગામી સમયની અંદર જો કોઈ કાર્યવાહી એ સંસ્થા વતી કરવી પડશે તો અમે કરવા માટે તૈયાર છીએ અને આગળ એ જો કોઈ પણ નિર્ણય છે એ સંસ્થાના આગેવાનો સાથે મળીને લડશે. તમારું શું માનવું છે દિનેશ બાંભણિયાના આ નિવેદનને લઈને? કેમ કે જિગીશા પટેલે અને બની ગજેરાની જે ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ હતી તે બાદ દિનેશ બાંભણિયાનું આ સૌથી મોટું નિવેદન કહી શકાય. આપનો અભિપ્રાય અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.